જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તમારું સ્વાગત છે દર્શન ચેનલમાં. તો આજે જવાનું છે આપણે જુનાગઢ અને આજે 2 વાગ્યાની ટિકિટ છે આપણે બસમાં એસટી. તો આપણે અત્યારે પહેલાં જશું મહુવા અને આ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો આપણે 2-3 દિવસ થાય આપણે અહીંયા જુનાગઢ રોકાવાનું છે આપણે. તો ત્યાંથી આપણે ઘણા ધામ લેશું અને આ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને અમે લોકો સૌ દોસ્તારો, વરસાદની સિઝન પણ છે તો આપણે વરસાદમાં ચાલુ વરસાદમાં જવાનું છે આપણે જુનાગઢ. ડુંગરો છોડવાનો છે એટલે અને તમને પણ તેમના દર્શન કરાવીશ ગુરુ દત્તાત્રેય અને અંબાજી માના. તો આ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો એટલે ક્યાં ક્યાં જવાનું છે હું તમને આ વ્લોગમાં તમને અહીંયાની સુધી બતાડી જ દઈશ. તો આપણે 2 વાગ્યાની ટિકિટ છે તો આપણે મહુવા જવાનું છે પહેલાં. તો ચાલો જઈએ આપણે મહુવા. તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ને આપણે ઠેલો બધું પેક કરી નાખ્યું છે અને આપણે બધા દોસ્તારો દોસ્તારો છે. એટલે આપણા બધા દોસ્તારો આવી ગયા છે અને આપણે એસટી મહુવા આવી ગયા છીએ એસટી બસ સ્ટેશને. તમે જોઈ શકો છો આપણી બસ આવી ગઈ છે જુનાગઢ બગદાણાવાળી. ફાઇનલી મિત્રો આપણે બસમાં બેસી ગયા છીએ અને આપણે બસ વીજપડી પહોંચી ગયા છીએ આપણે. તો અહીંયા રેલવે આવે છે.
આ વનતારામાં જાય છે, હાથી ભરેલા. જામનગર મોકલેલા.
ધારી પહોંચી ગયા છે આપણે બસ સ્ટેશને.
સારું છે.
એટલે આપણે જુનાગઢ પહોંચી ગયા છે અને આપણે બધા મિત્રો છે. હવે આપણે રિક્ષામાં જવાનું છે ભવનાથ. આપણે ભવનાથમાં પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો સામે બધા ડુંગરો છે. તો આપણા બધા ભાઈબંધો છે, તમે જોઈ શકો છો. આપણે રિક્ષામાં આવીએ એવા છે. ફાઇનલી આપણે ડુંગરો જો સામે બતાય છે. ફાઇનલી આપણે 7:30 થઈ ગયા છે ને આપણે તો પાણીપુરી ખાવા આવી ગયા છે બધા. ખાઈ લીધી છે તો હવે આપણે જવી છે પાછા આપણે એક રૂમમાં. હવે વાડીમાં જવાનું છે તારે હોટલમાં એક રૂમ રાખી લીધી છે અને તમે જોઈ શકો છો આવી રીતની રૂમ છે. આપણો સામાન બામાન મૂકી દીધો છે. આપણે જવાનું છે સવારે ડુંગરો ચડવા.
તો મિત્રો, અત્યારે 9:30 થઈ ગયા છે ને આપણે શિવ હોટલમાં આવી ગયા છીએ. આપણે ગુજરાતી થાળી મસ્ત મજાની, તો ચાલો જમી લેવી. મિત્રો, 150ની થાળી છે ગુજરાતી થાળી, તો આપણે ચાલો મંગાવી લઈશું. ને આ બધા ભાઈબંધો છે આપણે, તમે જોઈ શકો છો બધા બેસી ગયા છે. અમે 9 લોકો છીએ અત્યારે. આ બધા ભાઈબંધો છો અત્યારે બેસી ગયા છે. લીધું છે ને તમે જોઈ શકો છો આપણે હોટલમાં આ બધા છે આપણા મિત્રો. હોટલમાંથી જમીને આવી ગયા છીએ આપણે મહાદેવના દર્શન કરવા અમે બધા લોકો. તો આપણે સવાર પોરમાં જવાનું છે ડુંગરો ચડવાને, લિફ્ટમાં જવાનું છે આપણે ઓલો રોપવેમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. લેતાના 10:30 થઈ ગયા છે ને અમે આપણે સવારે જુનાગઢનો ડુંગરો વહેલા ચડવાનો છે, તો આ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો આપણે સવારમાં મળીએ. તો બધા જો મસ્તી કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
A few moments later.
Finally મિત્રો, 6 વાગી ગયા છે ને આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. બધા લોકો જો પથારી ફટકારી નાખી છે. તમે જોઈ શકો છો બહારનું વાતાવરણ તારનું. તો જો ડુંગરો બતાતો નથી, ધુમ્મસવાળું વાતાવરણ છે ભવનાથમાં. અત્યારે અમે છીએ ભવનાથમાં, જો ધુમ્મસવાળું વાતાવરણ છે. એટલે આપણે નીકળી ગયા છીએ આપણે ડુંગરો ચડવા. આપણે અત્યારે જવાનું છે રોપવેમાં. આ બધા લોકો હારે છે. તો આ છે અમારે યુવરાજભાઈ, કેમ સારું? અલા ડુંગરો ચડવો ને, જો આ ધુમ્મસવાળું વાતાવરણ છે, ડુંગરો ને બતાતો જુઓ. ફાઇનલી આપણે નીકળી ગયા છીએ. ના છે અમારા ખડિયા સમાજની વાડી, અમારા જ્ઞાતિની. તો જો સામે ભવનાથ. આપણે પાણી ભરવા આવી છે શિવી, પાણી ભરી લેવી ત્યાં જઈને ઘટે નહીં એટલે. તો આપણે જવાનું છે રોપવેમાં. તો આપણા બધા મિત્રો છે. હવે રોપવેના ઓલાની અંદર આવી ગયા છે, બધું ચેકિંગ ચાલુ છે. ફાઇનલી આપણે ટિકિટ લઈ લીધી છે. અમે બધા લોકો જઈ રહ્યા છીએ અત્યારે રોપવેમાં. આપણે ઉડન ખટોલાની બાજુ આવી ગયા છીએ ને અહીંયા બધા લોકો જુઓ ફોટા પાડી રહ્યા છે. ઉડન ખટોલા લખેલું છે અને મસ્ત મજાના આપણે અહીંયા બધું છે શોરૂમ એસી વાળું. આપણે રોપવેમાં પહેલી વખત બે છે, તમે જોઈ શકો છો. આપણે રોપવેના અંદર આવી ગયા છીએ. હજી તો આપણે રોપવેની ઓલું ચાલુ નથી થયું. બધા આમથી આમ રખડ્યા છે આપણા મિત્રો બધા.
તો ફાઇનલી આપણો વારો આવી ગયો છે. આ છે આપણા બધા મિત્રો.
આવી જાતો
આપણે લીફ્ટ ચાલુ થઈ ગઈ છે.
આપણે ભાઈ ભગવાનના માણસ ઊભા થાય.
જોવો. પહેલી વખત છેડા કા?
તને કોઈ મારે કરવું હોય તો ડબ્બા તારે હવે બહુ કડી ગયેલા લાગે.
તમે કાઢું ત્યારે એવા
કાન બ્લોક થઈ જાવ.
મારે તો ખુલ્લા છે. મારે ખુલ્લા.
કાકા, હવે સાંભળો.
ઈ જ છેલ્લું દોય ભાઈ.
હાલે થોડો આની જેવી મજા નહીં વાહ.
હા, હવે વાદળું આવ્યું. હિમાલય ગિરનાર તો હિમાલયનો દાદો છે.
ઓ નાઈસ, વેરી વેરી નાઈસ. વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ.
એક દુહા બુહા નાખી દે મિસ્ત્રી હવે હારો.
હા
એટલે આ તો કઈ ઘાસડે.
થઈ ગયો ત્યાં ઝાકળ એવો છે ને,
સાંભળવા ગયા બધું યાર.
જો દેખાતું એ બંધ થઈ ગયો આપણને ઝાકળમાં.
હવાર હવારમાં કોણે
જો સારે કોર આમ જો ઘુમસ ઘુમસ. હવે સ્વર્ગની શેડીમાં ચડી ગયા.
એ નહીં, તમે આવડો વાયર જોવો જો કેમ હલે.
એ તો એનું
તું કાંઈ ફાંકે.
બહાર કાંઈ નથી બતાતું.
કહેવાનું એ કે નહીં, ત્યાં વાયર નું ક્યાં લાગ્યું?
વાયર નહીં ગયો, વાયર અમારે કાંઈ
ઊભી કેમ રહી ગયેલા એ?
ઊભી નહીં, ચડે છે.
આમાં દે ઓ દેખાતું.
પણ એર બેગ હશે હો. એર બેગ નથી.
જો વાદળાની. સાંભળો.
એવા કાંઈક ભાઈ આઈ ગયા બધો.
એ હવે સાંભળો સાંભળો સાંભળો, મજા આવે. મસ્ત નાઈસ વાતાવરણ જો.
આમાં એટલે આપણું
એ મને હેઠે બધું દેખાય આમ જો.
હવે તો દેખાય છે. હેઠે દેખાય.
રેકોર્ડિંગ થાય હો. ઓલાની જેમ રેકોર્ડિંગ થતું છે આપણે.
કઈ નથી કેમેરા. મુઝે કુછ દિખાઈ નહીં દે રહા.
ઉપર જોરા કેમેરા છે. આ જો માથે કેમેરા છે. છે નગર હા, પણ ધુમ્મસ હો, પણ બધું પાણી પાણી, ઝાકળમાં બધું પાણી પાણી થઈ ગયું. તો આપણે લિફ્ટમાંથી અલા રોપવેમાંથી આવી ગયા છીએ. હા, જો વરસાદ હોય એવું થઈ ગયું છે, કેમ કે વાદલા બતાય કે નહીં એટલે જુઓ. અંબાજી ડુંગરે પહોંચી ગયા છીએ આપણે. અંબાજી લગણ મંદિર હવે આપણે દર્શન કરીશું. મિત્રો, બધા ભાઈ બહેનોએ નક્કી કરી નાખ્યું છે કે આપણે વળતા દર્શન કરીશું અંબાજી માતાજીના. તો આપણે પહેલાં જાશું ગુરુ દત્તાત્રેય, ત્યાંથી દર્શન કરીને વળતા આપણે આ બધાના દર્શન કરીશું અંબાજી માતાના. તો ચાલો જઈશું ગુરુ દત્તાત્રેય. આપણે અંબાજીથી નીકળી જશે.
સાહેબ વાદલા વાદલા.
કારણ કે તું નો આવ્યો ને કઈ. હેલો ભાઈજી, કોણ આવે? મારા આયા ભાઈ.
એરટેલ છે તારે બેટા?
ગોરખનાથના મંદિરે પહોંચી ગયા છે. ગુરુ દત્તાત્રેય બતાતી નથી, કેમ કે અહીંયા વરસાદ જેવો માહોલ છે.
હાલો આવી ગયું, હાલો આવી ગયું ભાઈ.
ગુરુ દત્તાત્રેયના ગેટે પહોંચી ગયા છે ફાઇનલી આપણે.
એક મિનિટ આગળ.
મિત્રો, આપણે પોગવા આવ્યા છીએ, બધા ઊભા રહી ગયા. તો મિત્રો, બધા જુઓ આરામ કરવાનું લાગ્યા છે અને તમે જોઈ શકો છો આપણે થોડુંક જ બાકી છે. આપણે પોગવા આવી ગયા છીએ. એવો માથે ડુંગરો તમને નહીં બતાય.
ભરાઈ ગયો તો.
મિત્રો, આપણે ગુરુ દત્તાત્રેયના ડુંગરે પહોંચી ગયા છે અને આપણે દર્શન કરી લઈશું પહેલાં. અને અહીંયા દર્શન કરવા માટે તમને નહીં કરાવાય, કેમ કે અહીંયા ફોટો અલાઉડની ના છે અને વિડીયો શૂટિંગની પણ મનાઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ટ્રાફિક ફૂલ થઈ ગઈ છે ને જો દાદરામાં આપણે હલાય એવું નથી. જો ટ્રાફિક છે તારે ફૂલ, કેમ કે અહીંયા ચોમાસામાં મજા આવે ને એવી ક્યાંય ન મજા આવે તારે ડુંગરો ચડવાની. શિયાળામાં પણ મજા આવે. અને તમે જોઈ શકો છો આપણે ગુરુ દત્તાત્રેયથી નીચે ઉતરી રહ્યા છીએ. ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લીધા છે, તો હવે પાછા જઈશું નીચે.
મેં તને કીધું મારી હારે રહેતો ના ના.
ફાઇનલી આપણે પાછું ચડવાનું આવ્યું છે ને બધા થાકી ગયા છે. આપણને એ કાંઈ થાક નથી લાગ્યો, કેમ કે લિફ્ટમાં આવ્યા એટલે રોપવેમાં. તો મિત્રો, આપણે થોડુંક પાણીનું પી લેવી, કેમ કે પાણીનું પરબ આવ્યું છે એટલે તરસ લાગી ગઈ છે. પી નીકળી ગયા છે પાછા ડુંગરો ચડવા અંબાજી બાજુ. તો આપણે એટલું ચડી ગયા છે પાછા. અંબાજી થોડુંક જ આગળ રહ્યું હવે. ગોરખનાથજીએ પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. બધા પાછું રહી ગયા છે. તો ફાઇનલી મિત્રો, આપણે ગોરખનાથજી અખંડ ધૂનીએ પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો. આપણે હવે દર્શન કરી લઈશું. તો આપણે પરમિશન નહીં હોય વિડીયો શૂટિંગની, તો આપણે કરાવી દેવી છે દર્શન. ચાની ડીશ લઈ લીધી છે મેગીની, તો આપણે થોડું ખાઈ લેવી. મંદિરે પહોંચી જશે. અંબાજી માતાના દર્શન કરી લીધા છે. અહીંયા ફોટો શૂટની ના હતી, મનાઈ છે. વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ.
નીચે में थोड़ा पानी नहीं पड़ रहा है।
વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે જવાનું છે પલ્લી ચાલુ વરસાદમાં. એટલે આપણે ગૌમુખી ગંગાએ પહોંચી ગયા છે. હવે આપણે જવાનું છે જૂની શેરીએ. તો આપણે તમે જોઈ શકો છો કેવું મસ્ત વાતાવરણ છે. આ જૂની શેરીએ બધા લોકો જાય છે અત્યારે.
જો આ વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ, તો તમે જોઈ શકો છો ફૂલ ચાલુ થઈ ગયો છે બાકાજી. તો આપણે પલ્લીને જાવી છે તારે આપણે ડૉક્ટરમાં ફોન નાખો અને ડૉક્ટરમાંથી ફોન પલ્લી જાય. ફોન નાખો તો આપણો ઓલામાં, કેમ કે આપણો વોટર પ્રૂફ નથી ફોન. જો અહીંયા પાણી પણ પડવા મળ્યું. હા, જૂની શેરીએ નીકળી ગયા આપણે. યુવરાજભાઈ થાકી ગયા છે આપણે. બધા લોકો પલ્લી ગયા છે.
દાદરા ઉતરો એમ.
ફૂલ ફૂલ બકા છે કેવો. આમ ઉતરવાનું ખરેખર.
હાલો ભાઈ, આવી જાવ.
ભાઈ બધા આવે છે બધા. ચલો, વરસાદમાં કોણ કોણ આવેલું ચોમાસામાં કોમેન્ટ કરી નાખજો. તમે આવો વ્યૂ ક્યાંય નહીં જોયો. તો આવો વ્યૂ છે કાંઈ સારે કરો સફેદ સફેદ હો, નકરું કાંઈ બતાવે જ નહીં. તમે કોણ કોણ આવ્યા કોમેન્ટ કરી નાખજો. તો જો આપણે આ વરસાદના પલ્લી જાય છે. અંબાજી વરસાદ આવ્યો છે આપણે. તો આપણે અંબાજીમાં અહીંયા ફોટોગ્રાફરની ના હતી, વિડીયો શૂટિંગની મનાઈ હતી અહીંયા. તો મેં તમને દર્શન ન કરાવ્યા. જંગલ જંગલ આવી ગયું છે. લુલા હાલે છે, બધા થાકી ગયા.
થાકી નહીં ગયા, અમે રોપવેમાં આવવાવાળા.
હા, તો રોપવેમાં જા અત્યારે. અત્યારે રોપવેની ટિકિટ લઈ આવ્યા 500 રૂપિયાની. આપણે થાક્યા નથી, આપણે પગ પગ કાંઈ નથી દુખતું.
હા.
આ બધા થાકી ગયા, મોવા વાળા છે ને બધા. તો જો ક્યાં આવે બધા. તો હવે 1500 દાદરે રહ્યા છે. હવે આપણે અડધા તો ઉતરી ગયા છે જૂની સીડીમાંથી. 1450 છે ને દાદરા.
હજાર નીકળી જાય ને પછી વાંધો.
ઓછો થાય ત્યારે પાવાગઢ.
54,000 હતા. એ તો પાર તમારા હગા.
તો આપણો બંદર મામા આવી ગયા છે, નકરા વાંદરા જ બેઠા ઉપર ઝાડવામાં ચડી. જો આ બાજુ બધા નકરા વાંદરા ડોડા ખાય છે. જો નકરા વાંદરા છે આ બાજુ, અને ત્રણ ઝાડવા માથે બેઠા. એ અહીંયા વાયા જો વાંદરું જો એક અહીંયા ટીંગાઈ છે. ગોપાલ ગોપાલ એ જ ગયું હેઠું, વાંદરું ગયું હેઠું એક. આ બધું ત્યાં બેઠા છે વાંદરા. તો મિત્રો, આપણે જટાશંકર મહાદેવના દર્શન કરવા આવે છે ને અહીંયા જો વસાવા નદી આવી છે અને બધા લોકો નાય છે. શંકરના મંદિરે પહોંચી ગયા છે. જુઓ તો દર્શન કરી લેજો તમે. જો આ બધું દાદરા નથી બહુ, પાણકામાં હાલવાનું. ચાલો આપણે દર્શન કરવી. જણા જટાશંકર અમે જઈને વી આવ્યા છે. તો હવે જાવી છીએ પાછા ભવનાથ બાજુ. ભવનાથમાં આવી ગયા છે ને તમે જોઈ શકો છો અહીંયા રોપવેનું બુકિંગ થાય ત્યાં આપણે પહોંચી ગયા છીએ. તો આપણે બધા વાં રહી ગયા છે, એના માટે રહ્યા છીએ આપણે ઘડીક, ને અડધા તો આગળ વહી ગયા છે. તો આપણે અહીંયા ઘડીક બેસીશું પોરો ખાવા. ફાઇનલી આપણે વાડીમાં પહોંચી ગયા છીએ ભવનાથમાં. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે વરસાદ ચાલુ પણ થઈ ગયો છે ફૂલ. અને આપણે હવે જવાનું છે હોટલમાં. આપણે અંદર જુનાગઢમાં રિક્ષા બાંધી મિત્રો આપણે રિક્ષામાં બેસી ગયા છે અને આપણે બધા મિત્રો જુઓ રિક્ષામાં ખડકાઈ ગયા છે નવે નવ જણા. આપણે હોટલ શ્રી પેરામાઉન્ટમાં આવી ગયા છીએ. આપણે હોટલ પહોંચી ગયા છીએ રિક્ષામાં. તમે જોઈ શકો છો આપણે એક રૂમ 2000 વાળી બુક કરાવી છે, એસી વાળી. આવી રીતનું છે બધું.
આગું પણ.
ટીવીમાં મેચ જોવાની છે બધું.
મિત્રો, આપણે હોટલમાં પહોંચી ગયા છીએ ને આપણે એસી વાળી રૂમ રાખી લીધી છે. તો આ વ્લોગ અહીંયા સુધી રાખશું. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે નવા નેક્સ્ટ વિડીયોમાં. તો આ વ્લોગ અહીંયા સુધી રાખશું. તો અત્યારે 9:30 થઈ ગયા છે. તો મળીએ આવતા નેક્સ્ટ વિડીયોમાં. તો કાલે જવાનું છે બીજી જગ્યાએ.